રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાર ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ અરે પણ મજા મજા, અમારે તો જોરદાર મજા છે અહીંયા, કારણ કે Wales માં હે ને હમણાં ઇંગ્લેન્ડની અંદર નવું બજેટ હમણાં આવ્યું. બજેટ બજેટ ખબર છે ને તમને બજેટ શું હોય? અને બજેટનું તો હમણાં હાલતું હતું ઠીકા ઠીકનું જોરદાર કે ભાઈ આ બજેટ કેવું છે ને કેટલાક ટેક્સ નાખ્યા નાખીએ ને શું કરીએ ને કે રાચેલ રીવ, રાઈટ, ચાન્સિલર કે આ ફલાણું કરવાનું ને ઢીકણું કરવાનું ને પૂછડું કરવાનું ને હવે આમાં કેટલું કર્યું ને કેટલું નથી કર્યું. હવે સૌથી પહેલાં શું થયું એ તમને વાત કરા કે તમે ક્યાંય સાંભળ્યું અત્યાર સુધીમાં? મેં તો નથી સાંભળ્યું ક્યાંય કે આપણે India ની અંદર બજેટ આવે, બરાબર છે? બજેટ બહાર પડે એ પહેલાં બધું ખબર પડી જાય કે હાલો ભાઈ આ ફલાણા આના ટેક્સ આ નાખીએ ને ઓલા નાખીએ ને, તે કંઈ હજે સ્પીચ આપે એવા સ્પીચ અંદર જે આપણે નિર્મલા સીતારામન છે અત્યારે તો અહીંયા, બરાબર છે, ફાઇનાન્સ મિનિસ્ટર આપણી, તો એ સ્પીચ આપે એ પહેલાં બજેટ હું બહાર પડી જાય. અહીંયા પડી ગયું. તમે નહીં માનો, હકીકત કહું છું કે પાર્લામેન્ટની અંદર અહીંયા બ્રિટિશ પાર્લામેન્ટની અંદર રેચલ રીવ જ્યારે બજેટ એની પેશ કરવું હતું ને જ્યારે એ પેશ કર્યું એ પહેલાં જ્યારે ચાલુ કર્યું એ પહેલાં અડધી કલાક કલાક પહેલાં છે ને બજેટ ઓનલાઈન વેબસાઇટમાં આવી ગયું હતું. એટલે આટલી મોટી મિસ્ટેક, ટેકનિકલ મિસ્ટેક એ કે કે technical mistake, right? Technical mistake હું માનતો નથી કે આ ટેકનિકલ મિસ્ટેક કહેવાય. આટલો મોટો અને આટલો ઓર્ગેનાઇઝ કન્ટ્રી હોય અને આ પાછું એમ કે it's not a third world country કે હાલો ભાઈ બધું હાલે એમને એમ, આટલા રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે આખું દેહ હાલતો હોય અને એ જો બજેટ લીક થઈ જાય તમારું, સીધું તમે મૂકી દો એ પહેલાં, રાઈટ, તો it's really શેમ. એટલે એ જે office office for budget responsibility જે માણસ જે સંભાળતો હતો રિચાર્ડ હ્યુઝ, રાઈટ, રિચાર્ડ હ્યુઝની કાલે રાજીનામું આપવું પડ્યું અને એને રાજીનામું દઈ દીધું. He was the head of that કે તો એ કહે કે ટેકનિકલ રીઝન, ટેકનિકલ કંઈક સમથિંગ થઈ ગયું, પણ ટેકનિકલનો બાપ ન થાય, કારણ કે આવી જો વસ્તુ જો ટેકનિકલ તો ઘણી બધી એવી છે સિક્રેટ વસ્તુ જે હોય એ ઓચિંતાની આવી જાય મીડિયામાં. હમ એમ થોડી લીક થઈ જાય કંઈ અહીંયા, એવી રીતે લીક થઈ જાય કોઈ દિવસ? પણ એ થઈ ગયું. પણ એની વે હવે થયું તો થયું, તો આપણે કંઈ વાંધો નહીં, ભલે થઈ ગયું હોય. હવે હું વાત કરું બજેટ વિશે, તો બજેટ વિશે સૌથી પહેલાં ગુડ્સ ન્યૂઝ એ છે જેને.
એ છે જેને બે કરતાં વધારે છોકરા હોય એના માટે, કે પહેલાં અત્યાર સુધીમાં એને કેપ કરી નાખ્યું હતું કે બે છોકરાથી વધારે બીજા કોઈને બેનિફિટ, ચાઇલ્ડ બેનિફિટ ન મળે, બે છોકરાઓને જ મળે. તો બે હજાર છવ્વીસ એપ્રિલથી બેને બદલે ત્રણ હે ને કે ચાર હે કે પાંચ હે કે છ એ તોય બધાને ચાઇલ્ડ બેનિફિટ મળશે, બધા છોકરાઓને. એમાં પહેલાંને જે ફર્સ્ટ પહેલું છોકરું હોય ને એને વધારે મળે ફર્સ્ટ ચાઇલ્ડને, એટલે લગભગ એને છવ્વીસ પાઉન્ડને પાંચ પેની દર વીકના, દર અઠવાડિયે. અને પછી ફોલોવિંગ ચાઇલ્ડ કે જે બીજું હોય સેકન્ડ, એને બધા એને સત્તર પાઉન્ડ ને પચીસ પેની વીકના, અઠવાડિયાના મળે, બરાબર? આ અઠવાડિયાની વાત કરું છું, મહિનાની વાત નથી કરતો. એટલે આમ એટલે ઘણા કહેવાય એમ, છવ્વીસ આ છવ્વીસ એટલે સો પાઉન્ડની ઉપર થયા એમ મહિનાના, તો આપણે એમ હિસાબ કરીએ તો ચાર વીકના. હમ એટલે એટલે આ તો વીકની વાત છે, પણ એટલે જેટલા જાજા છે ને છોકરા, હવે ઘણા બધા એને અહીંયા હે એવા માણસો પણ કે એ એના એ આના ઉપર જ હાલે એનો ધંધો બધો એમ, બિઝનેસ આના ઉપર હાલે. પછી પ્રિસ્ક્રિપ્શન છે ને, પ્રિસ્ક્રિપ્શન જે અહીંયા છે ને લેવા જઈએ એટલે પ્રિસ્ક્રિપ્શનનો કોઈ ચેન્જીસ નથી કર્યો, એટલે એ ના નવ પાઉન્ડની નેવું પેનીની આપણે પ્રિસ્ક્રિપ્શન, એટલે પ્રિસ્ક્રિપ્શન એટલે શું વરે પાછા ઓલા દેહી માણસો આપણે કહીએ બધા કે પ્રિસ્ક્રિપ્શન પ્રિસ્ક્રિપ્શન કરો. પ્રિસ્ક્રિપ્શન એટલે ડૉક્ટર તમને દવા લખી દે અને તમે જો કામ કરતા હોય એટલે તમે જ્યાં ત્યાં ઓલામાં કેમિસ્ટમાં જાઓ લેવા માટે તો નવ પાઉન્ડને નેવું પેની તમારે દેવા પડે, એટલે નિયરલી દસ પાઉન્ડ એક પ્રિસ્ક્રિપ્શનના દેવા પડે, રાઈટ? કામ કરતા હોય તો. જો કામ ન કરતા હોય એણે હા એને ભલે ભલે, રાઈટ, એને કંઈ ન દેવાના. આ ઇંગ્લેન્ડમાં છે, પણ અમારે Wales માં તો કામ કરતા હોય કે ન કરતા હોય બધા માટે ફ્રી છે અહીંયા, એટલે એ અમારે અહીંયા સારું છે થોડુંક એમ એ રીતે. ઓકે, હવે પર્સનલ એલાઉન્સ જે છે એમાં અત્યારે કોઈ ફેરફાર નથી કર્યો એની, અને લગભગ બે હજાર અઠ્યાવીસ કે ત્રીસ સુધી તો કંઈ ફેરફાર નથી થવાનો, બે હજાર અઠ્યાવીસ સુધી તો નથી જ થવાનો પાકો. એમાં જે છે જો પર્સનલ એલાઉન્સ પહેલાં જે છે એ બાર હજાર પાંચસો ને સિત્તેર સુધી, બાર હજાર પાંચસો ને સિત્તેર તમે કમાતા હોય વર્ષના તો તમારા તમારે કોઈ ટેક્સ લાગે નહીં, નો ટેક્સ વોટસોએવર. એટલે આ એક માણસનો, જો બે માણસ ભેગા રહેતા હોય એની બે કરતા હોય બેયનું પાછું જુદું થઈ જાય, એટલે બાર દૂન ચોવીસ ને લગભગ પચીસ હજારને ઉપર, પચીસ હજાર પાઉન્ડ સુધી તમે કમાવો તો તમારે કંઈ ટેક્સ ભરવો પડે નહીં. પછી બાર હજાર પાંચસો એકોતેરથી પચાસ હજાર બસો ને સિત્તેર સુધી જો કમાતા હોય તો તમારે વીસ ટકા ટેક્સ ભરવાનો.
પચાસ હજાર બસો એકોતેરથી એક લાખ ને પચીસ હજાર એકસો ને ચાલીસ સુધી જો કમાતા હોય તો તમારે ચાલીસ ટકા, અને એના પર જે એક લાખ પચીસ હજાર એકસો ને ચાલીસ ઉપર જો તમે વધારે કમાતા હોય એને પિસ્તાલીસ ટકા ટેક્સ ભરવાનો છે અહીંયા. આ સ્લેબ છે અહીંયા ટેક્સ માટેના, બરાબર? એટલે આ તમે મને કહી દીધું. હવે બીજું કરીએ તો કે એક બીજું એણે જે કર્યું છે કે આઈસા સેવિંગ. આઈસા સેવિંગમાં શું છે કે આઈસા સેવિંગ શું છે, ઘણા માણસોને ખબર નહીં હોય કે આઈસા સેવિંગ શું હોય. સેવિંગ એટલે આપણી પાસે પૈસા પડ્યા હોય એટલે આપણે છે ને બેંકમાં એવી જગ્યાએ મૂકીએ, એ આઈસાનો એકાઉન્ટ હોય ને એ લોકો છે ને આમાં શેરમાં ઇન્વેસ્ટ કરતા હોય, પણ એમાં જે ઇન્ટરેસ્ટ આપણને જે મળે એ ઇન્ટરેસ્ટ ઉપર ટેક્સ નહીં ભરવાનો. આપણે ટૂંકમાં આપણે કામ કરતા હોય ને આપણે આમાં વીસ હજાર સુધી, અત્યાર સુધીમાં વીસ હજાર લિમિટ હતી પર પર્સન, એટલે વીસ હજાર સુધી તમે મૂકી શકો એક એક માણસ. તો બે માણસ હોય તો ચાલીસ હજાર, દર વર્ષે ચાલીસ હજાર પાઉન્ડ એમાં તમે રોકી શકો ને એના ઉપર કોઈ જાતનો ટેક્સ ન લાગે એમાં, ખાલી એ જ ઓલામાં એમ, બીજામાં તો લાગે બધામાં. એટલે આ આઈસા એના માટે કર્યું હતું. તો હવે એને એમ કર્યું કે પાંસઠ વર્ષથી ઉપરના જે હશે એ હવે વીસ હજારને બદલે બાર હજાર પાઉન્ડ સેવિંગ કરી શકીએ. બાર હજારથી ઉપર કરીએ તો એના ઉપર ટેક્સ લાગે, એટલે બાર હજાર ટૂંકમાં એને લિમિટ કરી નાખી છે એમ. એ એપ્રિલ બે હજાર સત્યાવીસથી લાગુ પડશે, રાઈટ? અને જે ઓવર સિક્સટી ફાઇવ હોય, એટલે અમારા જેવા હોય, તો એને વીસ હજારને હજી એમને એમ છૂટશે, એટલે વીસ હજાર હજી આપણે સેવ કરી શકીએ એમાં, બરાબર? પછી બીજું હોમ ઓનર, એટલે તમારે પાસે મકાન હોય, ઘરનું મકાન, એટલે ભલે મોર્ગેજ ઉપર હોય પણ ઘરનું મકાન હોય. હવે તમારું મકાન જો બે મિલિયન પાઉન્ડથી વધારે હોય તો એના ઉપર એની નવો સરચાર્જ લેવાનું ચાલુ કર્યું. એટલે જો ટુ મિલિયનથી ટુ પોઈન્ટ ફાઇવ મિલિયન સુધી હોય તો એને બે હજાર ને પાંચસો પાઉન્ડ એક્સ્ટ્રા પૈસા ભરવાના. ઓલો કાઉન્સિલ ટેક્સ હજી ભરવાનો હોય તો ભરવાનો, પણ આ કાઉન્સિલ ટેક્સ સરચાર્જ પાછો એના ઉપર લાગે એમ. તો એ છે અપ ટુ સાત હજાર પાઉન્ડ સુધી લાગે એમાં એમ. ને એ છે ને ચાલુ થાય એપ્રિલ બે હજાર અઠ્યાવીસથી. પછી મિનિમમ વેજ, મિનિમમ વેજ એટલે જે પૈસા તમે મિનિમમ વેજ એટલે તમે કામ કરો ને એના પૈસા તમને મળે પગાર, તો એ પગાર બાર પાઉન્ડ અને એકોતેર પેની એપ્રિલ બે હજાર છવ્વીસથી થશે. અત્યારે બાર પાઉન્ડ ને એકવીસ પેની છે, એને બદલે બાર પાઉન્ડ ને એકોતેર પેની થશે, બરાબર? પેન્શન જે રીતે આપણે જે રીતે ફોર પોઈન્ટ એઇટ પર્સન્ટ છે, four point eight percent base ઉપર વધીએ પેન્શનનું, આપણે જે એનું ટ્રિપલ લોકનું જે છે, ટ્રિપલ લોકનું ચાલુ રાખ્યું છે. પણ પ્રોબ્લેમ એ થાય કે બાર હજાર પાંચ બાર હજાર જે આપણે પેલી ઇન્કમની જે છે ને કે બાર હજાર પાંચસો સિત્તેર સુધી ન લાગે. હવે બાર હજાર પાંચસો સિત્તેરથી વધારે તમારું પેન્શન મળતું હોય તો એ પેન્શન ઉપર એ ટેક્સ લાગીએ પાછું એમ.
સમજી ગયા કહેવાનો મતલબ? એટલે એમાં તો કંઈ ફાયદો, કંઈ પેન્શનવાળાને કોઈ ફાયદો છે નહીં. ખાલી રોગ હું કીધું એટલું જ આમ સાંત્વન દીધું કે ના ના, તમારું પેન્શન વધીએ, પણ પેન્શન વધે પણ સામે પાછો ટેક્સ મારવાનો, એનો એના ઉપર ટેક્સ લાગે, એવું કંઈ સાંભળ્યું? પણ આ છે એવું, રાઈટ? પછી બીજું, હવે અત્યાર સુધીમાં ઇલેક્ટ્રિક કાર ઉપર કોઈ ટેક્સ નહોતો. હવે એને છે ને એ પણ ત્રણ પેની માઇલ, એક માઇલ પર ઉપર ત્રણ પેની ટેક્સ એના ઉપર લાગશે. અને એ એપ્રિલ બે હજાર અઠ્યાવીસથી પણ એને કીધું કે બે હજાર અઠ્યાવીસથી આ લાગશે. અને જે પ્લગ ઇન હાઇબ્રિડ છે, પ્લગ ઇન હાઇબ્રિડ કાર, એમાં one point five p per mile, દર માઇલે વન પોઈન્ટ ફાઇવ પેન્સ ટેક્સ લાગશે ટૂંકમાં. અને ઓલો રોડ ટેક્સ તો ભરીએ તો જુદો. અમે તો આમાં આમાં તો અમારા હાઇબ્રિડ છે તો એમાં તો આમાં સાતસો છસો પાઉન્ડ, સાડા છસો પાઉન્ડ તો રોડ ટેક્સ છે દર દર વર્ષે, રાઈટ? ને પ્લસ આ ભરવાના પાછા બીજા. અને ફ્યુલ ડ્યુટી એણે છે ને પાંચ પેની લેસ કરી નાખી, ઓછી કરી નાખી અત્યારે જે છે એમાં સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી. પછી પાછું વળે વધે જાય. એટલે કે એમાં એમાં બહુ કંઈ એમ એવું કંઈ નથી કે. હવે તમારે પાસે મકાન તમે ભાડે દીધું હોય ને એમાં જે આવક આવે, રાઈટ, મકાન ભાડે દીધું હોય ને એમાં આવક આવે તો એના ઉપર જે વીસ ટકા આપણો ટેક્સ છે આપણે ભરતા હતા, વીસને બદલે બાવીસ ટકા ટેક્સ ભરવાનો, એટલે બે ટકા એમાં વધારી દીધો એની, એટલે રેન્ટલ પ્રોપર્ટીમાં, રાઈટ? અને બીજા સેવિંગમાં પણ વધારી દીધો. સેવિંગ એટલે તમે બીજા જે બીજું આ ઓલું આઈસા સેવિંગ સિવાય તમે બીજે કંઈ ગમે ત્યાં મૂકો અને તમારે જે આવક એમાં ટૂંકમાં આવક થાય, ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ મળે, રાઈટ, તો ઇન્ટરેસ્ટ એના ઉપર તમારે એના ઉપર પણ બાવીસ ટકા ટેક્સ ભરવાનો, વીસ ટકા નહીં. એટલે એ વધારી દીધો, પણ એ એપ્રિલ બે હજાર સત્યાવીસથી પણ લાગુ પડશે, રાઈટ? એટલે આવી રીતે બધું કર્યું છે એની. હવે આમાં તમને શું લાગે છે આમાં હે ને મૂળ વસ્તુ શું છે કહેવાનો મતલબ કે એને અત્યારે કંઈ અત્યારે હમણાં કંઈ વધાર્યું નથી, પણ એને એવા ડખા કર્યા. આમાં ડખા એ રીતે કર્યા હતા કે એને છે ને ચાર નવેમ્બરની અંદર આ રેચલ રીવે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હું ટેક્સ વધારવાની છે એ કે, રાઈટ? અને અત્યારે ઇકોનોમી બહુ સારી નથી ને અત્યારે જોહે પૈસા ને એવું બધું કર્યું હતું. હવે પછી ટેક્સ ન વધાર્યો. ટેક્સ ન વધારવાનું કારણ કારણ કે એની મેનિફેસ્ટોમાં કીધું હતું, એના જે ઇલેક્શન જીત્યા ત્યારે જે ત્યારે એને કીધું હતું, અમે એની મેનિફેસ્ટોમાં હતું કે ભાઈ અમે હેને ટેક્સ નહીં વધારીએ એ કે નહીં. હવે આ વધારવાનું તો એટલે પછી એની જે બેક બેન્ચર લોબી આખી હોય એ લોકોના, એ લોકો એ બધા ના પાડ્યું કે વધારતા નહીં, નકર મરેલ પડ્યા અહીં કે વધારતા નહીં, વધારતા નહીં. એટલે પછી પાછો ચેન્જ કરી નાખ્યું કે ના તો હવે નથી વધારવો એ કે, પણ વધારે પછી વધારીએ એમ. એટલે જ્યારે જવાની થાય એ પહેલાં બધું અહીંયા બધા વધતું જાય ને વધે જાય. એટલે લેબર પાછું હવે કદાચ પાછું આવશે એની મન નથી લાગતું કે પાછું આવે, રાઈટ?
અત્યારે એમ થોડુંક એમ કે સાંત્વન માટે થઈ નથી વધારે અત્યારે હાલમાં, પણ બે હજાર છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસથી ચાલુ કરી દીધું પાછું વધારવાનું. એટલે આવું બધું હાલે, એટલે પોલિટિક્સમાં આમાં આમ જ હોય, રાઈટ? એ માણસને કેમ બગાવવાના એ આ પોલિટિશિયનનો પાસેથી શીખવાનું આપણે, પણ આપણે કોઈને બગાવવા નહીં, એટલે આપણે શીખવાની જરૂર નહીં. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.